રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે આજ રોજ ભુજ વાયુસેના ખાતે યોજાયેલા શસ્ત્ર પ્રદર્શનની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ વાયુસેનાની ઓપરેશનલ ક્ષમતા અને કૌશલ્યના પ્રદર્શન સાથે અનેકવિધ સાધનોની પ્રદર્શનીનું વિહંગાવલોકન કર્યું હતું. આ સાથે ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલા વાયુસેનાના શસ્ત્રો વિશે સમજ મેળવી હતી. રાજ્યપાલશ્રીએ નો યોર ફોર્સેસના હેતુથી યોજવામાં આવેલા વાયુસેનાના શસ્ત્ર પ્રદર્શનમાં ફાઇટર એરક્રાફ્ટ, જમીનથી હવામાં દુશ્મનોના એરક્રાફ્ટ અને ડ્રોનને તોડી પાડનારા વિવિધ મિસાઇલ, રોહિણી રડાર સિસ્ટમ અને એરફોર્સની ગરુડ સ્પેશિયલ ફોર્સના શસ્ત્રોની વિશેષતાઓ વિશે સમજ મેળવી હતી. રાજ્યપાલશ્રીએ એરફોર્સ સ્ટેશન ભુજના એર કોમોડોર શ્રી કે.પી.એસ. ધામ પાસેથી વાયુસેનાની કામગીરી અને તેના સાધનો વિશે વિગતવાર માહિતી મેળવી હતી. આ મુલાકાત દરમિયાન કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી, ભુજ એરફોર્સ સ્ટેશનના ચીફ એડમિન ઓફિસર આર.કે. યાદવ સહિત એરફોર્સ સ્ટેશનના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વાયુસેનાના જવાનો, નિવૃત્તિ સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. જવાનોના પરિવારજનો, એનસીસી કેડર્સ, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં નાગરિકોએ આ પ્રદર્શન નિહાળ્યું હતું.